એવા શાસ્ત્રની યાત્રા કરવા જઈ રહ્યા છીએ, એવા શાસ્ત્રના શબ્દોને આપણા કર્ણ કર્ણપૂટમાં ઉતારવા જઈ રહ્યા છીએ, જે શાસ્ત્રને પ્રથમ તો શાસ્ત્ર કહેવું એ જ યોગ્ય નથી. આ કોઈ શાસ્ત્ર નથી, આ કોઈ ગ્રંથ નથી, આ ભગવાન કૃષ્ણની વાંગમય મૂર્તિ છે. હું મારી પ્રત્યેક કથામાં જરા ધ્યાન આપજો, અને યજમાન પરિવારો, જે જે પણ યજમાન પરિવારો છે, ખાસ ધ્યાન આપે સાહેબ. હું મારી પ્રત્યેક કથામાં અક્ષર પહેલા જ દિવસે એક જાહેરાત, એટલે કે એક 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 નમ્ર નિવેદન કરીને પછી જ કથાનો આરંભ કરું. હંમેશા તમે ક્યાંય પણ મારી katha સાંભળો, મારી વ્યાસપીઠ બહુ સાદર એક નિવેદન કરે કે આ કલિકાલ છે, આ કલિ કલિયુગમાં પરમાત્મા પ્રત્યક્ષ મળવા બહુ અઘરા છે, અને વખતે કદાચ એ આપણી સામે આવી જાય તો આપણે ઓળખીએ કે કેમ, એ પણ એક નવાઈ છે મારા વાલા, એ પણ એક પ્રશ્નાર્થ છે. તો આ કલિકાલમાં આપણને પરમાત્મા પ્રત્યક્ષ ન મળે તો કેવી રીતે શોધવા? ત્યારે મારી વ્યાસપીઠ સર્વદા એક વાત કહેતી રહી છે કે આ કલિકાલ છે, વખતે પરમાત્મા પ્રત્યક્ષ ન મળે તો સમજવાનું જેને નામ મળે ને એને સમજવાનું મને રામ મળી ગયા છે, અને જેને katha મળે એને સમજવાનું મને કૃષ્ણ મળી ગયા છે. બસ, આનાથી ભિન્ન કોઈ ભગવાન નથી સાહેબ, કોઈ નહીં હૈ. હા, તમે ક્યારે જોયું છે મારા વાલા કે કોઈ ગ્રંથને લઈને લોકો નાચતા હોય? તમે ક્યારે જોયું છે કે ગ્રંથ ઘરે પધરામણી કરે અને માણસની આંખમાં આંસુ આવી જાય? હા, ક્યારે જોયું છે કે ગ્રંથ મસ્તક પર? આજે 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 મેં એક વસ્તુ કીધી કે ઈંઢોણી ન મૂકો. તમે તમે આપણા આપણા કાકીને ત્યાં ઈંઢોણી ન મૂકો, સીધો ગ્રંથ પધરાવો. શું કામ? એટલા માટે ભગવાનનો સ્પર્શ સીધો હોવો જોઈએ મારા વાલા, એની વચ્ચે કોઈ આડશ ન હોવી જોઈએ. પરમાત્માની કૃપાના ઘણા બધા રસ્તાઓ છે. જરા જરા સુનિએગા, પરમાત્મા માત્ર આપણા મસ્તક પર હાથ મૂકે ને આપણી પર કૃપા કરી દે એમ નહીં, ઘણી બધી રીતે પરમાત્મા કૃપા કરે. એમાંથી એક કૃપા છે સ્પર્શ આપણને આપી દે, આ પરમાત્માની કૃપા છે. હા, બીજી કૃપા છે, ભલે સ્પર્શથી આપણે થોડા દૂર થઈ જઈએ તો નેત્રથી આપણને જોઈ લે, એની આંખથી આપણને જોઈ લે, આ પણ એની કૃપા છે. કેટલી બધી કૃપાઓ છે. એટલે ગ્રંથ, આ ગ્રંથને ગ્રંથ કેમ કેવો? હે, અમારી માટે તો ઉપાસનાની મૂર્તિ છે, ઉપાસનાની મૂર્તિ છે. એટલા માટે કહેવું હોય તો કહી શકાય, મુસાફર ભજન મંડળ એના તમામ તમામ સદસ્યો, મારા તમામ વડીલો, એને હું એક વાત જરૂર કહું કે આજે ગ્રંથ નથી મળ્યો, ગ્રંથના રૂપમાં ગોવિંદ મળ્યો છે. હા, કોઈ પુસ્તક નથી મળ્યું, પુસ્તકના રૂપમાં પરમાત્મા મળ્યા છે. હા, અને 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 હા, કોઈ શાસ્ત્ર નથી મળ્યું, શાસ્ત્રના રૂપમાં સર્વેશ્વર પરમાત્મા આપણને મળી ગયા છે. એવી આ શ્રીમદ ભાગવતની કથા.